હનુમાન બાહુક શ્લોક નંબર ત્રેવીસ. રામ કો સનેહ રામ સાહસ લખન સિય રામ કી ભક્તિ સોચ સંકટ નિવાર્ય મૃદ મરકટ રોગ ભારી નિધિ હેરી હારે જીવ જામવંત કો ભરોસો તેરો ભારીએ કૃદે કૃપાલ તુલસી સુપ્રેમ પબયતે સુથલ સુબેલ ભાલ બેઠી કે બિચારીએ મહાબીર બાંકુરે બરાકી બાહુ પરી ક્યો ન લંકિની જ્યો લાત ઘાત હી મરોરી મારીએ. મારા શ્રીરામ ભગવાન પ્રત્યે સ્નેહરૂપી શ્રીરામ, સાહસી રૂપી લક્ષ્મણ, શ્રી રામ ભક્તિ રૂપી સીતાજીના શોક અને સંકટને દૂર કરો. આનંદરૂપી વાનર રોગરૂપી સમુદ્રને જોઈને હિંમત હારી ગયો છે. જીવરૂપી જામવંતને આપનો બહુ જ ભરોસો છે. હે કૃપાળુ, તુલસીદાસના આ સુંદર પ્રેમરૂપી પર્વત ઉપરથી કૂદકો મારો અને મારા મસ્તક રૂપી સુંદર સ્થળ સુવેલ પર્વત પર બેસીને વિચાર કરો. હે મહાબલી બાંકે વીર, આપ મારી હાથોની તુચ્છ પીડાને લંકિનીની જેમ આપના લાતના પ્રહારથી ક્રોધ કરીને કેમ મારી નાખતા નથી? જય શ્રી રામ, જય બજરંગબલી.